ડાક લઈ અને માં મેલડીનો આરાધ કર્યો સાહેબ. હજી ઓલો ધૂણવા બેઠો એના ખોળિયામાં મેલડી આવે નો આવે, ત્યાં ભોરુડા ભરવાડને પોતાના વતનમાં એના બાપની મેલડી એક વાડામાં બેઠી હતી ને, એ મેલડી એની યાદ આવી ગઈ. મેલડી, એ માં, મારી દુનિયામાં હું તને જ્યાં માનું ત્યાં તું મેલડી એક જ છો. પણ મારી હજી તો હું 8-10 દી હાલીશ ત્યારે હું તારા દર્શન કરીશ, પણ અહીં આવી ગઈ તું મારી મેલડી જ છો મારી. આટલો મનમાં ઓરતો કર્યો ને સાહેબ, ઓલી કેમ ઓરતો કર્યો તો કાંઠાવાળી મેલડી નાંગણી બની હતી, એમ ઓરતો કર્યો ને ત્યાં તો ભોરુડા ભરવાડના અંગની માલપા મારી મેલડી આવી. મારી મેલડીનો ખમકારો આવ્યો. ઓલા પંચના બધા કે ભુવા અહીં ધૂણે છે ને આમ કોને અંધારામાં ખમા કીધી. બધાની સુરતા નજર આમ નેચવા કરીને જોવે ત્યાં ભોરુડો ભરવાડ જેને ભાન નહીં, બે આંખું બંધ, વાળની વાટું બનાવી ગયેલી, મેલા ઘેલા લુગડા પણ ધૂણે સાહેબ, ખમા ખમા ખમા. એટલે એમાં બે વડીલો હતા તમારી જેવા, રાજુભાઈ જેવા. એટલે ભાઈ જે હોય એનું બાવડું થોભી ના લાવો અને લાવ્યા પંચ વચ્ચે. પણ જેના ખોળિયાની માલિપા મારી મેલડીનો રૂવાડે રૂવાડે વાસ થઈ ગયેલો છે. મેલડીનો એક જ બોલ હોય, ખમા બાપ. અને બીજો બોલ મેલડીએ કીધું કે એ મારી માલણપુરની વસ્તી આજ માગો અને હું મેલડી જો તમારા ગામનો મહેમાન બની હોય, આજ આ વસ્તી માગે ને એ પૂરું ન કરતી જાવ તો હું માલધારીની મેલડી નહીં સાહેબ. એ માગી લ્યો, એ માગી લ્યો, આજ હું મેલડી કાંઈક દેવા આવીશું, માગી લ્યો બાપ. પણ વાતની હવે મજા છે. માગી લ્યો એટલું કીધું ને ત્યાં ભાઈઓ બેઠા હતા એમાંથી એક ભાઈ ઉભો થયો અને આ બાજુ બહેનો બેઠા હતા એમાંથી એક બેન ઉભા થયા. બે માણા માંડવા વચ્ચે ભેગા થઈ અને લાકડી પડે એમ ઓલા ભરવાડના ખોળાની માલપા ધડાક દઈને પડ્યા છે. પડ્યા એટલું નહીં, બેયના માથે હાથ મેકી અને એટલું કીધું કે બેટા હું મેલડી રોતાને સાના રાખવા વાળી છું.
પણ રાજુભાઈ, ઓલી બાઈ હતી ને, એને ઊભા થઈ અને પછી હાડીનો શેડો હતો ને, મેલડી સામે આમ પાથર્યો છે. માડી, મારા બાપના આંગણેથી ચાર ફેરા ફરીને આવી, આજે 21 વર્ષના વાણા વાઈ ગયા છે. ખૂબ માતાજીના મઠ મંદિરે રોઈ, કોઈ માતા મને સાની નથી. હા હા, એમાં તારી પાસે રૂપિયા, ખેતીવાડી, બંગલા, ગાડી કાંઈ લેવા નથી આવી. મારી 21 વર્ષના વાણા વાઈ ગયા. આ મારી બજારની ગામની બાયુના મેણા ટોણા સાંભળીને હવે મારી મેલડી મને એમ થાય કે મરી જાવ જીવું. મારી શેર માટીની ખોટ છે. જો મેલડી તારા ખજાને પડી હોય ને તો તારી પાસે શેર માટી માગું છું, બાકી કાંઈ નથી. પણ સાહેબ, દીકરીની આંખમાંથી આહુડાની ધાર થઈ ને મેલડી આમ હાથમાં ચપટી ઝાર લઈને એટલું કીધું કે બેટા, દાઢી મૂછના ધણી જો કદાચ મન મેલડીને પોકાર કરે ને હું જાતી હોય ને, આજ મારી દીકરી જો કદાચ તારી આહુડ આંખની માલપાથી આહુડું પડે અને મારી સુંદરીનો શેડો ભીનો થાય અને જો તારા દુઃખનો જો આજ પિયાલો કરી ન પી જાવ તો હું મેલડી. એ આવી, એ આવી, એ આવી. ખમા, ખમા. લે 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 લે, મારી દીકરી ખોળો પાથર, આજુ મેલડી કાંઈક તને દેવા આવીશું. અને દીકરીએ ખોળો પાથર્યો અને રાજુભાઈ આમ કરી આમ જાહેરના દાણાનો અવળા હાથે ઘા કર્યો, આમ આમ હવળા.